અમદાવાદમાં સૌથી ગોઝારી ઘટના. Ahmedabad Plane Crash દુર્ઘટનાના મામલે વિમાન ક્રેશના CCTV ફૂટેજ સામે આવ્યા છે. વિમાન ટેકઓફ થવાની ગણતરીની મિનિટોમાં જ પ્લેન નીચે પટકાયું હતું. સીસીટીવીમાં દેખાઈ રહ્યું છે કે એરપોર્ટ પરથી વિમાન ટેકઓફ થવાની સાથે જ ગણતરીના મિનિટોમાં જ 2થી 3 જગ્યાએ પટકાતા પ્લેન નીચે પડતા એટલો પ્રચંડ ધડાકો થયો હતો કે જાણે સૌથી મોટો બ્લાસ્ટ થયો હોય. સમગ્ર મામલે આ CCTV સામે આવ્યા છે. બીજી બાજુ Ahmedabad Plane Crash દુર્ઘટનાના મામલે સમગ્ર સૌથી મોટા પ્લેન દુર્ઘટનામાં એકમાત્ર બચેલો વ્યક્તિનો વીડિયો પણ સામે આવ્યો છે, જેમાં પ્લેનમાં કુલ 242 સવાર યાત્રીઓમાં માત્ર એક વ્યક્તિ ચમત્કારિક રીતે બચાવ કરીને ઘટનાસ્થળથી બહાર નીકળતો હોવાનો વીડિયો પણ સામે આવી રહ્યો છે.
ક્યાં બીજા બધા પેસેન્જર? ક્યાં બીજા બધા પેસેન્જર?